નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સ્વાગત છે તમારું આજના બ્લોગમાં. તો મિત્રો, આજે છે ભાઈ બીજ અને હું અને કાજલ જઈ રહ્યા છે અમારા બેનના ત્યાં ભાઈ બીજ માટે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
તો ફાઇનલી અમારા બહેનના ત્યાં આવી ગયા છે મિત્રો. હવે અહીંથી નીકળીને જઈશું અમારા બીજા બહેનના ત્યાં. તો એના પહેલાં પહેલાં જતા રસ્તામાં જ આશાપુરી માનું મંદિર આવે છે પીપળાવ, તો અમે ત્યાં જવાનું પણ પ્લાનિંગ કરી લીધું છે. તો મિત્રો, આપણે પીપળાવ આવી ગયા છે. અહીંયા આશાપુરી માનું મંદિર છે, ત્યાં હું જઉં ને તમને આશાપુરી માના દર્શન કરાવીશ. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બેલને પણ ઓલ પર ક્લિક કરી લેજો. તો ફાઇનલી મિત્રો, આપણે આશાપુરી માના દર્શન કરી લીધા છે. તમે પણ દર્શન કરી લો અને કમેન્ટમાં જય આશાપુરીમાં લખવાનું ભૂલતા નહીં.
તો મિત્રો, હાલ આપણે આવી ગયા છે આશાપુરી માતાના મંદિરે. જોઈ શકો છો, બીજના દિવસે અહીંયા ભીડ પણ બહુ જ છે. તો કાજલ લાઈનમાં લાગી છે અને અહીંયા જેન્ટ્સમાં લાઈન ઓછી હતી, તો હું અહીંયા આગળ આવી ગયો છું પાછો. હવે કાજલ આવે એની રાહ જોઈએ. તો મિત્રો, કાજલના પાપડીનો લોટ ખાવો છે, હું ના કહું છું તો એ એવું જ કહે છે મારે ખાવો છે. ખાવો છે ને તારે? હે, નહીં ખાવો? ના ખવાય પાપડીનો લોટ, ખબર છે ને? હે, આપણે એક કામ કરીએ, આપણે એક જ લઈ લઈએ, બરાબર? મિત્રો, આવી ગયા છે આપણે દેરાણી જેઠાણી ખીચું ખાવા માટે. કાજલને ખાવો છે, આપણે તો નહીં ખાવો. ખાવો છે હે? નહીં તો નહીં ચાલે. જોઈ શકો છો, આપણે ઓર્ડર આપી દીધો છે, આવે એટલે લઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, પાપડી લોટ આવી ગયો છે અને કાજલે ખાવાનું ચાલુ કરી દીધું. આ બાજુ એટલે બધું ખાવાનું પાપડી એ ખાવાનું ચાલવાનો ચાલશે. હવે મને આપી દેવાનું. ખાઓ. આપણે અડધો જ ખાવાની વાત થઈ હતી, ખબર તને? હે, એને મેં કહ્યું કે અડધો જ આપણે ખાવાનો છે, તો એ હજુ આખો જ ખાઈ ગઈ છે. ના કહ્યું કે બહુ ના ખવાય, ખબર છે તને આપણે લોટ? જો હજુ ખાઈ રહી છે. તો આપણે આશાપુરીથી નીકળી ગયા છે મિત્રો, હાલ જઈ રહ્યા છે અલકાબેનના ઘરે. તો ઘરે જઈને આપણે બ્લોગ કન્ટિન્યુ કરીએ, તો મળીએ. હે, ઓડિયામાં બેસું? કાજલ જો એકદમ પાપડીનો લોટ ખાઈને એકદમ ફૂલ એનર્જી આવી ગઈ છે. ના કહ્યું તો તોય ખાધો.
તો ફાઇનલી આપણે અલકાબેનના ઘેર આવી ગયા છે. અને એ પછી નીકળી ગયા આપણે ઘરે જવા માટે. તો આજના બ્લોગને અહીંયા જ એન્ડ કરીશું. તો તમને બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી બતાવજો અને ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.